રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ભારતના મનમોહન શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી ઉપલેટાના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ભારતના પૂર્વ વડાપ્રધાન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી ઉપલેટાના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના આગેવાન રહ્યા ઉપસ્થિત પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ દેશના હિતમાં કામ કરેલું છે જેની પણ યાદી કરવામાં આવી મનમોહનસિંહે ભારતના અર્થતંત્રને ડૂબતું બચાવ્યું હતું ખેડૂત આગેવાન ડાહિયાભાઈ ગજેરા મોન અને વડાપ્રધાન મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે ઉપલેટાના બાવલા ચોક ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમમાં ઉપલેટા શહેરના સ્થાનિકો પણ ઉપસ્થિત રહ્યા હતા પુષ્પ અર્પણ કરી બે મિનિટ મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે

અને એ આપડી યાદોમાં સદાય માટે અમર રહેશે મરતા નહીં એવો ઇન્સાન જો दूसरो કે કામ આતા હે મરતા નહીં એવો ઇન્સાન જો दूसरो કે કામ આતા હે મનમોહન સિંહજી આજ ભી હમારે દિલ મે જીંદા હે કલ ભી હમારે દિલ મે જીંદા હે ઓર યે લાખો કરોડો લોકો કે દિલ મે હંમેશા કે લિયે જીંદા રહેંગે સદુ જય હિન્દ કે વારત આપણો પૂર્વ વડા પ્રધાન મનમોહન સિંહજી ના અવસાન નિમિત્તે તેમણે શોકાંજલિ કાર્યક્રમ રાખવામાં આયો તો ઉપલેટા તાલુકા કોંગ્રેસ દ્વારા આજે મનમોહનસિંહજીને સર્વ પક્ષી આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો પક્ષ તરીકે અમે શ્રદ્ધાંજલિ આપી અને ખાસ કરીને યુપીએ અંદર જે લોકહિતના નિર્ણયો લેવાયા હતા એ મનમોહનસિંહજી એ ખાસ કરીને મનરેગા છે આરટીઆઈ નો કાયદો છે જમીન સંપાદન નો કાયદો છે ત્યાંથી લઈ અને શિક્ષણ સર્વ શિક્ષણ અને રાશન જે કાયદાઓ કર્યા હતા એ કાયદાઓનો લાભ પ્રજાને આજ દિવસ સુધી મળ્યો છે પરંતુ આ જે કાયદાઓ દરમિયાન જે મળેલા લાભોને પણ હવે બચાવવા જરૂરી બની ગયા છે કારણ કે જે રીતે સરકાર અત્યારે આડેધડ નિર્ણયો લઈ રહી છે બજેટ કાપ કરી રહી છે તેને કારણે આ યોજનાઓ પણ બચાવવી જરૂરી બની ગઈ છે એ યોજનાઓ બચાવવા આજે દ્રઢ સંકલ્પ કરવામાં આવ્યો એ જ મનમોહનસિંહજીને સાચી શ્રદ્ધાંજલિ છે અને મનમોહનસિંહજીની અર્થનીતિને કારણે જે દેશને છેલ્લા એના દસ વર્ષ શાસનમાં જે આર્થિક નીતિના લાભો મળ્યા છે તો આ પ્રસંગે મનમોહનસિંહજી ની જે આ દેશ માટે ઉપલબ્ધિ છે મનમોહનસિંહજી નું જે યોગદાન છે એમને શ્રદ્ધાંજલિ આપી અને એમની જે ક્ષતિ છે એ ક્યારેય નહીં પૂરાય એવી બધાએ વેદનાઓ રજૂ કરી છે વિપુલ ધમેચા રિપોર્ટ એસ નાઇન ન્યુઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે